સાબરકાંઠા જીલ્લાના હિંમતનગર પાસે આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો ને હાઈવે ઉપર ઇનોવા ટ્રેલરના પાછળના ભાગમાં ઘૂસી જતા 7 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જ્યારે અન્ય એકની હાલત પણ ગંભીર છે. સાબરકાંઠા જીલ્લાના હિંમતનગર પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઇનોવામાં સવાર તમામ 8 યુવક અમદાવાદના રહેવાસી હતા. તેઓ શામળાજી બાજુથી અમદાવાદ જઈ રહ્યા હતા ને અકસ્માત એટલો ગંભીર હતો કે ઇનોવાના કચ્ચર ઘાણ નીકળી ગયો હતો ને અંદર લાશો ફસાઈ ગઈ હતી, જેથી ગેસ કટર દ્વારા કારના પતરા કાપી લાશો બહાર કાઢવામાં આવી હતી. હિંમતનગરમાં સહકારી જીન નજીક આજે વહેલી સવારે અકસ્માત થયો હતો, જ્યાં શામળાજી તરફથી અમદાવાદ આવતી કાર ધડાકાભેર એક ટ્રેલરની પાછળના ભાગમાં ઘૂસી ગઈ હતી, જેના લીધે હાઈવે ઉપર અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો.
ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં જે હાઈવે આવે છે શામળાજીથી હિંમતનગર તરફ, ત્યાં આજે સવારના એક ઇનોવા ગાડી જેનો નંબર છે GJ 1 RU 0077 તે નો અકસ્માત સર્જાયેલો અને તેમાં સવાર 8 વ્યક્તિઓ પૈકી 7 વ્યક્તિઓના મરણ ગયેલ છે, તેમજ એક વ્યક્તિને ઈજા થયેલ છે, જેને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલ છે. આ અંગે પોલીસની ટીમ તાત્કાલિક પહોંચી ગયેલી અને કાર્યવાહી હાલમાં ચાલુ છે.
ઘટનાની જાણ થતાં હિંમતનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે GJ 01 RU 0077 નંબરની ઇનોવા કાર પૂરપાટ ઝડપે શામળાજી તરફથી આવી રહી હતી. જે એક વ્યક્તિ આ અકસ્માતમાં બચ્યો હતો તેની હાલત પણ ગંભીર છે અને તેને સારવાર અર્થે હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેના પિતા વહેલી સવારે અમદાવાદથી હિંમતનગર ખાતે પહોંચી આવ્યા હતા. જ્યારે મૃતકોની લાશને પીએમ અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ચિરાગ રવિભાઈ ધનવાની, ઉંમર 23, રહે કૈલાશરાજ હાઇટ્સ, કુબેરનગર, અમદાવાદ. રોહિત સુરેશભાઈ રામચંદાણી, ઉંમર 25, રહે કુબેરનગર, અમદાવાદ. સાગર નરેશભાઈ ઉદાણી, ઉંમર 22, રહે કુબેરનગર, અમદાવાદ. ગોવિંદ લાલચંદભાઈ રામરાણી, ઉંમર 28, રહે કુબેરનગર, અમદાવાદ. રાહુલ પ્રહલાદભાઈ મૂલચંદાણી, ઉંમર 22, રહે કુબેરનગર, અમદાવાદ. રોહિત રહે કુબેરનગર, અમદાવાદ. ભરત રહે કુબેરનગર, અમદાવાદ.
ડીવાયએસપી એ કે પટેલ અકસ્માત અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આજે સવારે શામળાજીથી હિંમતનગર આવતા રોડ પર ઇનોવા કાર અને ટેલર વચ્ચે અકસ્માત થયો હતો. ઇનોવા પાછળથી ટ્રેલરમાં ઘૂસી ગઈ હતી.